તો જો રસોડામાં છે ને ત્રણ કુકર ચડી ગયા છે, નાના મોટા ત્રણ. હવે નાનું કુકર છે ને એમાં આપણે ખજૂર નાખ્યો છે બાફા, કેમ કે ચટણી બનાવવાની છે. બંને બાજુના મોટા કુકરમાં નાખ્યા છે બટેકા, કેમ કે આજે છે ઘરે મહેમાનને જમવાનું, લગભગ પચીસ જણાનું જમવાનું છે. તો સોનલને પૂછે મેનુ શું છે?
મેનુમાં પકોડા, ગોટા અને ભરેલ મરચા.
હા, હા, તો
અને બટેકા પૂરી, જો છોકરાઓ નાના નાના છે બધાને ખાવી છે તો એ બનાવશું.
ઓકે, તો બટેકાની જ બધી આઈટમ છે એટલે એટલા કુકર તો મૂકવા જ પડે. તો હજી એક કુકર કરવું પડશે, કેમ કે હજી બટેકા બહાર પડ્યા છે. તો એવું છે, કેમ કે આપણે કાંઈ રસોઈયા તો નથી એટલે મોટા કુકર આપણી ઘરે હોય નહીં. અને આ બાજુ મમ્મી જો મરચાં કટિંગ કરી રહ્યા છે. તો આ મરચાંનું શું બનાવવાનું છે?
આખા મરચા છે, રઘુ અંદરથી બિયા કાઢે છે.
હા, આખા મરચાંના ભજીયા બનશે. તો એના માટે અહીંયા જો ચવાણું ખાટું મીઠું લઈ લીધું છે ગળ્યું, એને ભૂકો કરી નાખ્યો છે. અને આ બાજુ લસણ અને ધાણા ને એવું બધું આપણે કટિંગ કરવાનું છે. બસ આવું છે. તો આ છે આજનું અમારું મેમુ મહેમાનનું જમણવાર. તો લગભગ આપણે વીસ જણા કે વીસથી પચીસ જણાનું આપણે આજે જમણવાર છે. પચીસ ઉપર છે મમ્મી કહે છે, અઠ્યાવીસ ઓગણત્રીસ થશે એમ કહે છે.
અઠ્યાવીસ ઓગણત્રીસ થાય.
તો ચાલો હવે ડાયરેક્ટ આપણે છે ને સાંજે મહેમાનને જમણવારમાં બધા મળશું, કોણ કોણ આવ્યું છે એ બધું ખબર પડે. અને આ બાજુ જો ઋષિભાઈ ટીવી ટાઈમ એન્જોય કરી રહ્યો છે.